બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં આજે એએચપી અધ્યક્ષ અને વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય પ્રમુખ એવા પ્રવીણ તોગડિયાએ અચાનક મુલાકાત લીધી હતી. જૂના સંગઠનના કાર્યકર રાહુલ મહેશ્વરીના ઘરે પહોંચેલા તોગડિયાએ અનેક મુદ્દાઓ પર પોતાની સ્પષ્ટ વાણી રજૂ કરી હતી. બનાસકાંઠાના ડીસામાં પ્રવીણ તોગડિયા સંગઠનના જૂના કાર્યકર્તાના ઘરે આજે પહોંચ્યા હતા, જેમાં પ્રવીણ તોગડિયાએ ગુજરાતમાં વધી રહેલી ગૌ કતલખાના મુદ્દે સરકાર સામે આકરા પ્રહાર કર્યા હતા. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ગુજરાતમાં નહીં પરંતુ દેશના કોઈપણ ખૂણે ગાયની હત્યા થવી જ ન જોઈએ. આ પ્રસંગે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસે શુભેચ્છા પાઠવી હતી. તેમણે કહ્યું કે દેશના વડાપ્રધાનને હંમેશા શુભકામનાઓ જ હોય છે અને આ અવસર પર પણ હું તેમને શુભકામનાઓ પાઠવું છું. એશિયા કપ ટુર્નામેન્ટમાં ભારત પાકિસ્તાન મેચ મુદ્દે તેમણે તીખા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું કે પાકિસ્તાન આપણા ભાઈઓને મારે અને આપણે તેના દડા પર રમીએ, આ ચાલશે નહીં. જો એ મારે તો આપણે મિસાઇલ મારવાની હોય, દડા રમવાના નથી, એમ તોગડિયાએ કડક શબ્દોમાં કહ્યું હતું. ડીસામાં ગૌશાળાની જમીન પર બની રહેલા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ મુદ્દે તેમણે અભિપ્રાય આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે ગૌશાળાની જમીન ક્યારેય છીનવાઈ નહીં અને ગૌ માતા માટેનું આશ્રય સ્થાન હંમેશા ગૌશાળાની જમીન જ રહેવું જોઈએ.
કતલખાના બંધ થવા જોઈએ અને એક પણ ગાયની હત્યા ગુજરાત તો શું, દેશમાં પણ કઈ જગ્યાએ નહીં થવી.
પીએમનો આજે પંચોતેરમો જન્મદિવસ, આપ નજીકના છો, શું કહેશો?
ભારતના વડાપ્રધાનને હંમેશા શુભકામના હોય અને પંચોતેર દિવસ દિવસે જરૂર હું શુભકામના આપું છું. પાકિસ્તાન પહેલગામમાં આપણા ભાઈઓને મારે અને આપણે એના દડા હારે રમવાનું, આ બે તો થાય જ નહીં. એ આપણા લોકોને મારે તો આપણે મિસાઇલ મારવાની હોય, દડાને થોડો મારવાનો હોય. હું એ વિષયમાં જાણતો નથી, પણ ગૌશાળાની જમીન હોય તો કોઈ એ છીનવવાની નહીં.
થવું જોઈએ.
તો પ્રવીણ તોગડિયાની ડીસા મુલાકાતે સ્થાનિક સંગઠનના કાર્યકર્તાઓમાં નવચેતના જગાવી હતી. ગૌ કતલખાના મુદ્દે પ્રહારથી લઈને વડાપ્રધાને શુભેચ્છા, ભારત પાકિસ્તાન મેચ પર તીખો પ્રતિભાવ અને ગૌશાળાની જમીન મુદ્દે દ્રઢ વલણ સાથે પ્રવીણ તોગડિયાએ ડીસાની મુલાકાતને યાદગાર બનાવી હતી. Bureau report, today Gujarati news.